નમસ્કાર દર્શક મિત્રો, karuna talks માં આપનું સ્વાગત છે. વંદે ગૌ માતરમ. દોસ્તો, મારે એક પુસ્તક વાંચવું છે પણ એ મારી પાસે નથી, મને બજારમાં પણ કદાચ નથી મળતું. મારી આજુબાજુ લાઇબ્રેરીઓ છે પણ ત્યાં હું આંટા મારું છું તો ત્યાં પણ નથી. કોઈ સ્પર્ધાત્મક પરીક્ષા આપતા વિદ્યાર્થીને સ્પર્ધાત્મક પરીક્ષાનું સાહિત્ય જોઈએ છે, મટીરિયલ જોઈએ છે, તો એ ક્યાંથી મેળવશે? ઘણી વખત 5-10 હજાર રૂપિયા ખર્ચવા છતાં પણ સાહિત્ય તમને તમારા સમયે નથી મળતું. તો એના માટે એનું સોલ્યુશન શું, એનો રસ્તો શું, આ બધું ક્યાંથી મેળવવું? તો હવે બહુ ચિંતા કરવાની જરૂર નથી, કારણ કે આપણી પાસે કેટલીક એવી વ્યક્તિઓ છે, કેટલાક એવા લોકો છે જેણે આ પ્રકારની વ્યવસ્થા કરી રાખી છે આપણા માટે કે તમારે કોઈ પણ અલભ્ય પુસ્તક જોઈએ છે તો તમે ઓનલાઈન મેળવી શકો છો. તમારે સ્પર્ધાત્મક પરીક્ષાનું સાહિત્ય જોઈએ છે તો તમે નિઃશુલ્ક, ફરીથી કહું છું, નિઃશુલ્ક આ બધું મેળવી શકો છો. તો એ વ્યક્તિ કોણ છે, આ વ્યવસ્થા શું છે, એના વિશે આજે મારે આપને વાત કરવી છે. એવી એક વ્યક્તિ સાથે મુલાકાત મારે તમને કરાવવી છે. એ વ્યક્તિ છે ગાંધીનગર સ્થિત નિયતિ પાઠક રાવલ. નિયતિબેન અત્યારે આપણી સાથે ઓનલાઈન જોડાયેલા છે. નિયતિબેન, આપનું સ્વાગત છે, નમસ્કાર.
નમસ્કાર સર.
નિયતિબેન, સૌથી પહેલા તો એ જણાવો કે આ પ્રકારનું જે મેં પહેલા કીધું કે ભાઈ આ પ્રકારનું તમે સાહિત્ય, પુસ્તકો અને સ્પર્ધાત્મક પરીક્ષાનું સાહિત્ય ઓનલાઈન અવેલેબલ કરાવ્યું છે, તો પહેલા એ તો હું પછી પૂછીશ, આપણે એના પર જ વાત કરવાની છે, પણ થોડું આપનું બેકગ્રાઉન્ડ જણાવો કે આટલી નાની ઉંમરમાં આવો વિચાર કેવી રીતે આવ્યો, એટલે આપનો અભ્યાસ શું છે, આપ મૂળ ક્યાંના છો, અત્યારે ગાંધીનગર સ્થિત છો તો ત્યાં શું કરો છો, થોડી પહેલા એ વાત કરી દો.
જી, મારું નામ નિયતિ બ્રહ્મર્ષિ રાવલ છે, પણ પહેલા હું નિયતિ અનિરુદ્ધભાઈ પાઠક હતી. અત્યારે મારા મેરેજ થઈ ગયા, 1.5 વર્ષ થયું છે મારું મેરેજને. પણ પહેલેથી મારી જે ખોજવાની જે પ્રવૃત્તિ છે એ મારી સ્કૂલમાંથી હતી. લાઇબ્રેરી એ મારો ગમતો જગ્યા હતી, તો પહેલેથી મને લાઇબ્રેરી અત્યંત પ્રિય છે.
વાહ
ખેલ અને સંગીત સાથે પણ મારો એટલો જ નાતો છે.
વાહ,
પણ લાઇબ્રેરી જે છે એ અત્યારના યુગમાં કોઈ લાઇબ્રેરીનો ઉપયોગ બહુ જ ઓછા વ્યક્તિઓ કરે છે, મોબાઈલ અને ડિજિટલ યુગના કારણે.
જી,
તો જે લાઇબ્રેરી છે એની તરફ વાળવાનું જે પદ્ધતિ આપણા જે નરેન્દ્ર મોદી સાહેબ પણ કરી રહ્યા છે, તો મારું એવું માનવું છે કે નાનું એવું યોગદાન હું પણ આપું.
બરાબર,
હવે લાઇબ્રેરી સુધી કોઈ વ્યક્તિ ન જઈ શકે, પણ પોતાનો મોબાઈલ છે, લેપટોપ છે, એનો તો ઉપયોગ કરે જ છે.
બિલકુલ,
તો કોઈ પણ વ્યક્તિ કોઈ પણ જગ્યાએથી ક્યારે પણ પોતાની વસ્તુ જે માહિતી જોઈએ છે એ મેળવી રહે, એ માટે મેં આ પ્રવૃત્તિ જે એ શરૂ કરી છે.
બરાબર. અચ્છા, એટલે નીતિબેન, જી જી જી,
અને જી,
હાજી.
જી સર. તો આ જે પ્રવૃત્તિ જે છે એ અપલોડર થી ડાઉનલોડર એ પદ્ધતિ જે છે એ અમારા જે સર છે, માસ્ટર્સમાં હું ભણતી હતી, દિલીપ બારડ સર, એમણે અમને શીખવી કે તમે બધું ડાઉનલોડ જ ન કરો, કંઈક તમે પ્રવૃત્તિ કરો, તમે કંઈક બનાવો અને કોઈકને મદદરૂપ થાઓ. આ જે પ્રવૃત્તિ છે, એ જે કોન્સેપ્ટ છે એને અમે આગળ વધારવાની કોશિશ કરી રહ્યા છે નાની એવી.
વાહ. જી. નિયતિબેન, નાની કોશિશ નથી, આ તો બહુ મોટું જેને કહેવાય ને કે એક સાપુતારાના ડુંગર જેવું, અથવા ગુજરાતમાં આપણે છીએ તો અરવલ્લીની ડુંગરમાળા જેવું મોટું કાર્ય છે. અચ્છા, એટલે તમે લાઇબ્રેરી સાયન્સનો અભ્યાસ કર્યો છે, કોઈ ટેકનિકલ અભ્યાસ કર્યો છે, તમારો અભ્યાસ શું છે?
નહીં નહીં નહીં, મેં 12મા ધોરણ પછી BA in English language and
અચ્છા, વાહ
SNDT યુનિવર્સિટીમાંથી, માસ્ટર્સ ભાવનગર યુનિવર્સિટીમાંથી ઇંગ્લિશ લેંગ્વેજ એન્ડ લિટરેચર અને B.Ed English and Sanskrit Saurashtra યુનિવર્સિટીમાંથી. આમ ત્રણેય ડિગ્રી અને ત્રણેય અલગ યુનિવર્સિટીમાંથી મેં કર્યું છે, એટલે મેં એક્સપ્લોર વધારે કર્યું છે.
વાહ વાહ વાહ. અચ્છા, એટલે પછી હવે વાત એ આવે કે ભાઈ કોઈ પુસ્તકો મેળવવામાં તમને તકલીફ પડી હતી, કોઈ મટીરિયલ મેળવવામાં તમને તકલીફ પડી હતી?
જી. હા.
કારણ કે મોટે ભાગે આપણે જે સમસ્યામાંથી પસાર થતા હોઈએ એ સમસ્યાનું સોલ્યુશન આપણે આપણી રીતે શોધીએ, એ એક વસ્તુ થઈ, ને પછી બીજા માટે ઉપલબ્ધ કરાવીએ એ બીજી વસ્તુ થઈ.
હમ. હા.
તમને એવી મુશ્કેલી ક્યારે પડી અને શું તમને નહોતું મળ્યું જેને કારણે એવો વિચાર આવ્યો?
જી. આવો વિચાર મને જ્યારે હું બેચલર્સ ડિગ્રી ભણતી હતી ત્યારે મને અમુક જે પુસ્તકો છે એ આમ તો આપણે ગુજરાતી મીડિયમમાંથી ગયા હોય અને ઇંગ્લિશ આપણે લીધું હોય, બરાબર? તો ત્યારે આપણને પહેલી તો કઈ તકલીફ પડે? ભાષાની, કે તમે ભાષાનું પ્રભુત્વ છે પણ એ લેવલનું નથી, તો ત્યારે તમે ડિક્શનરીનો ઉપયોગ કરો છો, રાઈટ?
જી.
અને એની પછી સંદર્ભ પુસ્તકો, જેમ કે હું લિટરેચરની સ્ટુડન્ટ છું તો સંદર્ભ પુસ્તકો બહુ જ ઓછા મળતા અને મળતા તો એ બહુ કોસ્ટલી હતા.
બરાબર.
<coughs> તો આ વસ્તુ જે છે એ મેં ફેસ કરી, એ બીજા નો ફેસ કરે અથવા તો એને કંઈક હેલ્પફુલ થઈ શકે, તો એ માટે મેં આ પ્રવૃત્તિ શરૂ કરી કે આ મેં ફેસ કર્યું છે તો હું એને સફર ન કરવું પડે, રાઈટ?
જી. હમ હમ
હું ઇંગ્લિશ લેંગ્વેજ એન્ડ લિટરેચર પણ એટલું જ પ્રયત્ન કરી રહી છું કે કંઈ પણ મટીરિયલ મને મળે છે, કંઈ પણ મને જે યાદ છે એ નોટ્સ ક્રિએટ કરું કે એ સરળતાથી કોઈ પણને મળી જાય અને યાદ રાખી શકે.
હમ.
હું બ્લોગ્સ પણ કરું છું, હું બ્લોગ પણ લખું છું.
બરાબર. અચ્છા, ઓકે.
જી.
અચ્છા, હવે તમે જે મટીરિયલ ઉપલબ્ધ કરાવ્યું છે, જે પુસ્તકો અને સાહિત્ય તમે જે મૂકો છો, મતલબ તમે જે એકત્ર કર્યું છે એક પ્લેટફોર્મ માટે, તો એ પ્લેટફોર્મ શું છે?
હા. હમ.
મારે તમારા કોઈ પુસ્તકો એમાંથી જોઈએ છે. મેં પેલા કીધું કે મારે 5 નવલકથા જોઈએ છે, ઝવેરચંદ મેઘાણીના 2 સંપાદનો મારે જોઈએ છે, રઢિયાળી રાત મારે જોઈએ છે, સોરઠી બારવટિયા મારે જોઈએ છે, અને તમારા પ્લેટફોર્મ ઉપર છે, તો મને કેવી રીતે ખબર પડે કે મારે અહીંથી શોધવાનું છે, એને માટે મારે ક્યાં જવાનું?
જી. જી. હા હા, તો હું તમને દેખાડું છું, મારી સ્ક્રીન પ્રેઝન્ટ કરી રહી છું. તો ત્યાં, હા, આપણે હું તમને બતાવું, ચાલો.
અચ્છા. જી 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 જી.
ઓકે, બતાય છે અમારી સ્ક્રીન?
જી, બિલકુલ બિલકુલ.
જી. તો આ જે છે એ મારું માસ્ટર્સ ડિગ્રીમાં અમને એક પોર્ટફોલિયો બનાવ્યો હતો. આ મારો પોર્ટફોલિયો છે, જે મેં મારું વર્ક એક એઝ અ લિટરેચર સ્ટુડન્ટ મેં શું વર્ક કર્યું હતું આ એ છે.
ઓકે. હમ.
તો ત્યાં જ મેં એક નાની એવી લાઇબ્રેરી બનાવી દીધી, આ સેક્શન.
યસ. જી.
આ ગૂગલ સાઇટ્સ જ છે અને એ પણ ફ્રી છે, ફ્રીમાં તમે બનાવી શકો છો.
હમ હમ હમ.
બરાબર. તો આ જે ગૂગલ પોર્ટફોલિયો છે એ નિયતિ પાઠક ઈ પોર્ટફોલિયો, એમાં તમે જઈને ડિજિટલ લાઇબ્રેરીમાં ક્લિક કરશો એટલે તમને ગુજરાતી સાહિત્યના પુસ્તકો,
બરાબર. હમ. જી.
ભાષાકીય નિયામકની કચેરીના પ્રકાશિત જે પુસ્તકો જે છે એ, અને યુનિવર્સિટી ગ્રંથ નિર્માણ બોર્ડના પુસ્તકો જે જીપીએસસી યુપીએસસીમાં તમે ઉપયોગ કરો છો એ બધા જ પુસ્તકો જે છે એ તમને મળી શકશે.
બરાબર. અચ્છા અચ્છા, આમાં કેટલી ભાષાના પુસ્તકો અત્યારે આપણે મૂક્યા છે?
જી. અત્યારે તો મેં ગુજરાતી અને ઇંગ્લિશ એ બે કર્યા છે. હવે હું અત્યારે ગુજરાતી ગ્રામર, ઇંગ્લિશ ગ્રામર અને સંસ્કૃત ગ્રામર એનો હું અત્યારે પ્રયત્ન કરી રહી છું.
ઓકે. હમ.
હું અત્યારે એનું મટીરિયલ, રો મટીરિયલ જે છે એ અત્યારે બનાવી રહી છું અને ટૂંક સમયમાં એને અપલોડ કરીશ.
અચ્છા, એટલે મટીરિયલ તમે જ તૈયાર કરો છો પોતે?
જી જી.
અચ્છા, એટલે એ તમારા અભ્યાસ માટે એ ઉપયોગી છે કે માત્ર આમાં મૂકવા માટે બીજા?
હા, હું મારી માટે, હું જ્યારે વાંચું છું ત્યારે નોટ્સ ક્રિએટ કરું છું અને એ નોટ્સને હું બ્લોગ અને પીપીટીમાં કન્વર્ટ કરીને એનો બ્લોગનો વિડીયો લેક્ચર બનાવીને યુટ્યુબમાં પણ અપલોડ કરું છું અને બ્લોગ્સમાં પણ અપલોડ કરું છું.
અચ્છા, આ તો થઈ પુસ્તકોની વાત. હવે જે સ્પર્ધાત્મક પરીક્ષાનું જે સાહિત્ય છે, જીપીએસસી, યુપીએસસી ને બીજી જે પણ છે, તો એને માટે આપણે અત્યારે શું કામગીરી કઈ રીતની ચાલે છે?
જી જી જી. અત્યારે જે મને કોઈ પણ પુસ્તકો જે છે એ મારી પાસે જે અવેલેબલ હોય એને હું સ્કેન કરી લઉં અને પીડીએફ વર્ઝનમાં કન્વર્ટ કરીને એને ડ્રાઈવમાં મારી સેવ કરી લઉં અને પછી આમ એટેચ કરી દઉં છું સાઇટ્સમાં.
અચ્છા. હમ.
એટલે ડોક્યુમેન્ટ તૈયાર થઈ જાય એને હું આમાં એટેચ કરી દઉં.
ઓકે. બરાબર.
હમ.
અચ્છા, હવે જી જી.
તો કોઈ પણ ગૂગલમાં મને મળ્યું હોય, કોઈ પણ સાઇટ્સમાં, તો એ પણ હું આમાં એડ કરી શકું છું.
બરાબર. અચ્છા, દરેક પ્રવૃત્તિ માણસ કરે તો છેલ્લે વિચાર કરે કે મને આમાં શું મળશે. હું કઈ પણ પ્રવૃત્તિ કરું, હું અત્યારે આપનો ઇન્ટરવ્યુ લઈ રહ્યો છું, તો હું સીધી વાત છે કે હું અહીંયા મારી એક ફરજના ભાગરૂપે અથવા મને જે મહિને વળતર મળે છે એના ભાગરૂપે હું ઇન્ટરવ્યુ કરી રહ્યો છું.
હમ. જી જી.
મારો પ્રશ્ન તમે સમજી ગયા હશો.
હા,
<laughs>
એ વાત સાચી છે સર. મને આમાં મારો નિજાનંદ છે.
ક્યા વાત.
મારો નિજાનંદ છે, કારણ કે આમાં કંઈક હું કોઈકને હેલ્પફુલ થાઉં છું. Sharing is caring, right? તો આ શેર કરીને મને આનંદ થાય છે કે કોઈકને ઉપયોગી થયું, એટલું બસ.
અચ્છા, નિયતિબેન, મોટે ભાગે આપણને આ પ્રકારના વિચાર આવે બીજાને મદદ કરવાના, સેવા ભાવના. અમારું Karuna Foundation જે પ્લેટફોર્મ ઉપર આપણે ઇન્ટરવ્યુ અત્યારે વાતચીત કરી રહ્યા છીએ, એ કરુણા ફાઉન્ડેશનની પણ આ બધી જીવદયાની, માનવતાની બધી પ્રવૃત્તિ છે.
જી સર.
તો આવા વિચારો મોટે ભાગે કાં તો આપણને વારસામાં મળ્યા હોય તો આવે, અથવા આજુબાજુનું વાતાવરણ એવું હોય જે આપણને સપોર્ટ કરતું હોય, જે આપને મોટિવેટ કરતું હોય તો આવે. તમારા કિસ્સામાં શું છે?
મારા કિસ્સામાં બેય છે.
<laughs> વાહ,
મારો બે પરિવાર, મારું બે ફેમિલી મને સતત સપોર્ટ કરે છે અને ઇન્સ્પિરેશન છે મારી માટે. બે ફેમિલીના જે મારા મેમ્બરો છે એ બધાને એ એક પ્રવૃત્તિ કે કંઈક કોઈકને હેલ્પફુલ થવું. મારા પપ્પા પણ ઘણી બધી સંસ્થાઓ સાથે જોડાયેલા છે, બે પપ્પાઓ.
બરાબર. વાહ.
એટલે એ જોઈને અમને શીખવા મળે છે કે અમારે પણ કંઈક કરવું જોઈએ, અમારું પણ કંઈક યોગદાન હોવું જોઈએ. એટલે અમે આ અમને આવડે છે એ રીતે અમે હેલ્પફુલ થઈએ છીએ ડિજિટલ રીતે.
અચ્છા, વાહ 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 વાહ. અચ્છા, મોટે ભાગે જે યુવાધન છે એ લોકો હાર્ડ કોપી વાંચવાનું બહુ પસંદ નથી કરતું.
જી જી.
હવે અમે જયારે કોલેજમાં ભણતા હતા, અમે ગ્રેજ્યુએશન, પોસ્ટ ગ્રેજ્યુએશન કરતા ત્યારે તો બીજો કઈ વિકલ્પ નહોતો, એટલે ફરજિયાત વાંચતા હતા.
હમ. જી જી.
હવે આપણી પાસે બે વિકલ્પ છે, either hard copy or soft copy.
હા, Soft copy.
તો મોટે ભાગે યુવાનોની એવી ટીકા થાય છે, એટલે અમારા જેવડા જે 50+ લોકો હોય એ યુવાનોની ટીકા કરે છે કે આ લોકો છાપા નથી વાંચતા, છાપા વાંચે છે તો મોબાઈલમાં વાંચે છે, પુસ્તકો મોબાઈલમાં વાંચે છે. તમે આ મોટું કામ કરો છો, તમારી દ્રષ્ટિએ યુવાનોએ, યુવતીઓએ અથવા તો જે 30 બિલો 30 છે એ લોકોએ હાર્ડ કોપી વાંચવી સારી કે સોફ્ટ કોપી?
એમાં આપણે થોપી ન બેસાડી શકીએ કે તમે આ કરો, પણ એ પ્રવૃત્તિ એમની ચોઈસ છે કે તમે સોફ્ટ કોપી આપો કે હાર્ડ કોપી. પણ હું એમ કહું કે તમને જ્યારે સોફ્ટ કોપી મળે છે ત્યારે સોફ્ટ કોપી વાંચો, હાર્ડ કોપી મળે ત્યારે હાર્ડ કોપી વાંચો. જરૂરી નથી કે બધાને સોફ્ટ કોપી ખરીદવી એ પોસિબલ હોય, બધાની પરિસ્થિતિ એવી ન પણ હોય.
બરાબર.
બરાબર? એટલે તમે આ પણ વાંચી શકો.
અચ્છા, વધુ પડતો મોબાઈલનો ઉપયોગ, લેપટોપનો ઉપયોગ, એટલે આ વિષય થોડોક જુદો છે પણ થોડોક તમને લાગુ પડે છે એટલે પૂછું છું, એટલે પૂછું છું કે ભાઈ બધા સોફ્ટ કોપી વાંચશે, મોબાઈલમાં સતત વાંચશે તો આંખોની તકલીફ છે, માનસિક રીતે પણ થોડું સંતુલન ઓછું, મનોવિજ્ઞાન એવું કહે છે, તો હાર્ડ કોપી વધારે સારી છે તમારી દ્રષ્ટિએ?
જી જી જી
અથવા તમે તો આટલું બધું ખેડાણ આમાં કર્યું છે ટેકનિકલ બાબતોમાં, જે તમારો ડાયરેક્ટલી તમારો સબ્જેક્ટ નથી, તો તમને કોઈ એવો અનુભવ થયો છે કે વધારે પડતા લેપટોપથી, વધારે મોબાઈલમાં વાંચવાથી, આ બધું અપલોડ કરવાથી આંખોને કે કોઈ મુશ્કેલી થાય છે, એવું તમારો અનુભવ છે?
જી જી. હા, એટલે માસ્ટર્સમાં જ્યારે હું આ કરતી વસ્તુ, upload, download, creating the documents, તો ત્યારે મને તે માથું દુખવું, આંખ દુખવી એવો પ્રશ્ન થતો. પણ ત્યારે હું કંઈક મારી સેલ્ફ કેર કરું, રાઈટ?
બરાબર.
કારણ કે એ વસ્તુ પોસિબલ જ નથી કે અત્યારે બધા હાર્ડ કોપીમાં તમે જાઓ. અત્યારે બધો ડિજિટલ ઇન્ડિયા છે, ડિજિટલ યુગ થઈ ગયો, તો બધા અત્યારે લેપટોપ્સ, મોબાઈલ્સ એનો જ વધારે ઉપયોગ કરે છે, રાઈટ?
બરાબર. જી.
તો એ વધારે ઉપયોગ કરે છે તો સદુપયોગની જેમ કરે. મોબાઈલ જ યુઝ અત્યારનો જે સ્ટુડન્ટ છે એને અત્યારે આપણા નરેન્દ્ર મોદી જે છે એ નમો ટેબ આપી રહ્યા છે, તો એનો શું ઉપયોગ થાય છે?
બરાબર.
સદુપયોગ 1% ખાલી સ્ટુડન્ટ કરે છે, રાઈટ? ભણવા માટે કે કંઈ પણ. તો અત્યારે જે છે એ જે ભણવા માટેનું છે ઈ વધારે કરવું જરૂરી છે. બધા જ સ્ટુડન્ટ જે છે એ ખાલી ગેમ્સ કે મૂવીઝ એ માટે જ તો ઉપયોગ નથી કરતા. 1% કરે, 1% માટે હું એમ કહીશ કે તમે ડિજિટલી કરો છો તો તમે ડિજિટલી તમે ભણો, કંઈક તમે પ્રવૃત્તિ કરો, કંઈક સ્કિલ્સ ડેવલપ કરો, સેલ્ફ સ્કિલ્સ બધી.
બરાબર છે. અચ્છા.
હું જ્યારે માસ્ટર્સ કરતી ત્યારે લેપટોપ અને મોબાઈલ બહુ યુઝ કરતી. ત્યારે અમારા ઘરના તમને કહેતા કે તું બહુ આમાં ને આમાં રચી પચી રહે છે. પણ હવે અત્યારે બધાને ખ્યાલ આવે છે કે હું શું કરતી હતી, રાઈટ? એનું પરિણામ આવે ત્યારે જ ખ્યાલ આવે.
બરાબર છે. અચ્છા, તમે એક સરસ વાત કરી.
જી
આખા ઇન્ટરવ્યુની ટેગ લાઈન મારી દ્રષ્ટિએ મેં કાઢી તો ડાઉનલોડર ન બનો પણ અપલોડર બનો, તમે જે શરૂઆતમાં કીધું, તો એ તો બહુ મોટી વાત થઈ ગઈ.
જી જી જી
મોટે ભાગે છોકરા છોકરીઓ છે બધું ભેગું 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 કરતા હોય છે, પણ બીજા માટે કંઈક મૂકવું જોઈએ, જે પણ મારી આવડત છે તો એ બીજા માટે મૂકવી, એવો વિચાર મોટે ભાગે ઓછો આવતો હોય.
જી.
થોડુંક એમને પણ કંઈક એક બે શબ્દો કહી દો.
હા, હવે અત્યારનો જે યુગ છે, આપણી પાસે સંગ્રહ વૃત્તિ ઘણા બધા સ્ટુડન્ટ, બધા બાળકોને હોય જ તે, કાંઈ પણ સંગ્રહ કરો, કોઈ પણ ફોટા ડાઉનલોડ કરો, તમારી પાસે કાંઈ પણ વસ્તુ છે એને તમે સેવ કરો એકદમ સિક્વન્સમાં, ફોલ્ડર વાઇઝ, એને તમે ઓર્ગેનાઇઝ કરો અને કાંઈ પણ વસ્તુ જે છે એને અપલોડ કરો. કારણ કે હજી ઘણી બધી એવી વસ્તુઓ જે છે એ ગૂગલને નથી ખબર, ગૂગલમાં છે જ નહીં.
બરાબર.
તમે ગમે એટલી ટેબ ચેન્જ કરે રાખો તો એમાં છે જ નહીં, ડિટેલ માહિતી હોય જ નહીં.
વાહ.
ઉપર છેલ્લી માહિતી હોય પણ અંદર ડિટેલમાં કાંઈ હોય જ નહીં. દાખલા તરીકે હું જ્યારે બીએડ કરતી ત્યારે સંસ્કૃત વ્યાકરણના જે પાઠ બનાવવાના આવે એ પાઠ હોય જ નહીં, તમે કેમ શીખો? એટલે હવે જે વસ્તુ જે છે એ એ છે કે જે નથી એનો તમે અપલોડ કરો, એ માહિતી તમે આમાં આપો.
બરાબર.
ગૂગલ કઈ બધું પોતે જાતે નથી કરતું, બધું બધી જગ્યાએથી ભેગું થાય ત્યારે એ આપણને પ્રોવાઈડ કરે છે ને.
બરાબર.
તો તમે જે માહિતી નથી એને તમે આમાં એડ કરો, કંઈક તમે ક્રિએટ કરો, આવી તમે પ્રવૃત્તિ કરી શકો છો.
બરાબર. અચ્છા, નિયતિબેન, જે સ્પર્ધાત્મક પરીક્ષાના જે સ્ટુડન્ટ્સ છે, જે લોકો કોમ્પિટિટિવ આપવાના છે, આપી રહ્યા છે, એમને માટેનું સાહિત્ય તમે ક્યાં સુધીમાં લગભગ મૂકી દેશો?
જી.
આમ તમે કોઈ એવી ધારણા રાખી છે કે હું એક વર્ષમાં આટલું કામ કરીશ, 6 મહિના પછી? આપણા મનમાં સપના હોય ને કે ભાઈ શક્ય બને કે ન બને એ તો બીજી વાત છે, પણ એક આપણા મનમાં એક ગોલ હોય, એક લક્ષ્ય હોય કે ભાઈ હું એક વર્ષમાં 200 પુસ્તક મૂકીશ, આટલું સાહિત્ય મૂકીશ, એવો કોઈ ગોલ તમે કોઈ રાખ્યો છે કે મારે 500 પુસ્તકો મૂકવા છે, આટલું સાહિત્ય મૂકવું છે, કે તમારી એક સાઇટ જોઈ લે કોઈ પણ વ્યક્તિ તો એને બધું જ ત્યાં મળી જાય, એવો કોઈ ગોલ આપણે ફિક્સ કર્યો છે?
હા. જી. હા. જી. જી જી. અત્યારે હું એ જ કાર્યરત છું એક વર્ષથી, કે પહેલા તો હું સામાન્ય લાઇબ્રેરી જે છે, કોઈ પણ પુસ્તકો જે અવેલેબલ નથી ઓનલાઈન કે જૂના જે પુસ્તકો છે, જે કોસ્ટલી છે અત્યારે, એ બધા જ પુસ્તકોને છે હું ડિજિટલી અપલોડ કરી રહી છું. કોઈ પણ મારી પાસે જે જૂના પુસ્તકો જે છે એને સ્કેન કરી કરીને અપલોડ કરી રહી છું. અને પ્લસ જે વ્યાકરણ જે છે, ભાષાઓનું વ્યાકરણ, એની ડિટેલ્ડ માહિતી કોઈ પણ જગ્યાએ તમને મળતી નથી, તો ડિટેલ્ડ માહિતી છે એનું રોલ મટીરિયલ હાફ મારી પાસે તૈયાર છે અને હાફ હું અત્યારે ક્રિએટ કરી રહી છું. તો મારો એવો અંદાજો છે કે એક વર્ષમાં હું એ પ્રયત્ન કરીશ કે ઈ હું અપલોડ કરી દઉં.
નિયતિબેન, જે મહિલાઓ જુદા જુદા ક્ષેત્રોમાં આગળ હોય છે, જેમ કે કોઈ કરાટેમાં આગળ હોય, કોઈ સ્પોર્ટ્સમાં હોય, કોઈ સાયન્ટિસ્ટ હોય, કોઈ છે એ વિમાન ઉડાડે છે, પાયલોટ છે, તો એને આપણે જુદી જુદી રીતે એપ્રિશિએટ કરતા હોય છે, એવોર્ડ્સ આપતા હોઈએ છીએ અથવા તેનું સન્માન કરતા હોઈએ.
જી. જી.
મારી દ્રષ્ટિએ તમે જે કામ કરો છો એ આ એકેય કામ કરતા નાનું નથી.
આ મારો અંગત અભિપ્રાય છે, મારો અભિપ્રાય અંગત છે
Thank you sir. પણ મારી માટે હજી આ નાનું જ છે, હજી નાનું જ છે.
નહીં, એટલે એ આપની દ્રષ્ટિએ હશે, પણ જે દિશામાં તમે જે બીજા માટે કામ કરો છો, એક પણ પૈસાની અપેક્ષા વગર, કોઈ સન્માનની અપેક્ષા વગર, મારી દ્રષ્ટિએ મોટો એવોર્ડ, સૌથી મોટો એવોર્ડ 8મી માર્ચ જે મહિલા દિવસ હોય છે તે દિવસે તમને મળવો જોઈએ આ કામગીરી માટે.
જી. Thank you sir, thank you sir, thank you.
અચ્છા, અમારા દર્શકોને તમારો એક સંદેશો આપી દો. સરસ,
યસ, તો મારો એક જ સંદેશ છે, એક જ ટેગલાઇનમાં, શેરિંગ is caring.
વાહ
તમારી પાસે કંઈ પણ માહિતી છે, તમારી પાસે કંઈ પણ વસ્તુ જે છે એ તમે બીજાને આપો, જેથી આપવાથી જ્ઞાન વધે, આપણે એમ કહીએ છીએ.
જી,
તો કંઈ પણ તમારી પાસે માહિતી છે, તમારી આવડત છે, એને શેર કરો, નિઃશુલ્ક શેર કરો. અત્યારે કોઈ પણ વસ્તુ એવી નથી કે નિઃશુલ્ક નથી. તો તમે કોઈ પણ આશા વિના તમે આ શેર કરો, રાઈટ? કે જેથી કરીને કોઈક જે જરૂરિયાતમંદ છે, જેને સાચે જ જરૂર છે, એ વસ્તુ એ વ્યક્તિ એ ઉપયોગ કરી શકે. આ નિજાનંદ એ તમને બહુ જ કામ આવશે લાઈફમાં.
ક્યા બાત. નિયતિબેન, ખૂબ આનંદ આવ્યો તમે આજે અમારી સાથે જોડાણા અને સરસ વાતો કરી. જે પ્રવૃત્તિ તમે કરો છો એ અસંખ્ય લોકોને કામ આવશે. અમે તો એક નાનકડો પ્રયાસ કર્યો છે આ પ્લેટફોર્મ ઉપરથી આપની વાત લોકો સુધી પહોંચાડવાનો. જે લોકો અત્યારે લાઈવ જોઈ રહ્યા છે અથવા તો આ લિંક પછી જે લોકો જોવાના છે એને ચોક્કસપણે, કારણ કે એક મોટો વર્ગ એવો મેં જોયો છે જે પુસ્તકો શોધતો હોય છે, જે મટીરિયલ શોધતો હોય છે, એને ચોક્કસપણે જેને કહેવાય ને એક પક્ષી છે તરસું હોય ને એને એક કુંડું મળી જાય, પાણીનું પરબ મળી જાય કોઈ તરસી વ્યક્તિને, તો એને જે સંતોષ થાય એવો સંતોષ મળે એ પ્રકારનું કાર્ય તમે વિદ્યાર્થીઓ માટે, પુસ્તક પ્રેમીઓ માટે કરી રહ્યા છો. અમારી સાથે જોડાણ એ બદલ તમારો ખૂબ ખૂબ આભાર. દર્શક મિત્રો, ફરી પાછા કોઈ નવા વિષય સાથે, નવા વિષયના નિષ્ણાતો સાથે મુલાકાત કરશું. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્કાર.
Thank you.